આજે સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. રાજા પરીક્ષિત આત્મકલ્યાણ માટે જેને શૃંગી ઋષિનો શાપ થયો છે, એ સાત દિવસમાં તક્ષકના કરડે અને મૃત્યુ થાય, એ શાપમાંથી મુક્ત થવા માટે, કાળના મુખમાંથી મુક્ત થવા માટે, આત્મકલ્યાણ માટે રાજા પરીક્ષિતે શુકદેવજી જેવા સાચા સંતની શરણાગતિ સ્વીકારી છે. રાજા હોવા છતાં એને એટલો તો ખ્યાલ હતો, કોઈરે ઉગારે મુને કાળથી. બ્રહ્માંડોની અંદર કાળના મુખમાંથી મુક્ત કરવાની શક્તિ કોઈની પાસે હોય તો સંત અને ભગવંતની પાસે છે. શુકદેવજી રાજા પરીક્ષિતને શ્રીમદ ભાગવત ભણાવે છે, કહેતા સંભળાવે છે. જે ભાગવતના બાર સ્કંદ છે, અઢાર હજાર શ્લોકો છે. અને આજની દુનિયામાં સૌ કોઈને ખ્યાલ છે કે શુકદેવજીના મુખમાંથી નીકળતું ભાગવત સંતો, ભક્તો અને ભગવંતના લીલા ચરિત્રોનું પાન કરાવવાના કારણે રાજા પરીક્ષિતનું સાત દિવસમાં કલ્યાણ તો થયું છે. પરંતુ અહીંયા આગળ એક પંક્તિ એવી આવી, પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. ભાગવતમાં પહેલા સ્કંદમાં, બીજા સ્કંદમાં, ત્રીજા સ્કંદમાં, ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા સ્કંદની અંદર સુધી ઘણા બધા ભક્તોના ચરિત્રો કહ્યા, સંતો મહાપુરુષોના ચરિત્રો કહ્યા, ભક્ત પ્રહલાદજીની વાતો સંભળાવી, ધ્રુવજીની વાતો સંભળાવી, પૃથુ રાજાની વાત સંભળાવી, ભરત રાજાની વાત સંભળાવી, પુરંજનનું આખ્યાન સંભળાયું, ભરતનું આખ્યાન સંભળાયું, અરે ગજગ્રાહનું આખ્યાન પણ સંભળાયું, બલિરાજાનું આખ્યાન પણ સંભળાયું. આ તમામ આખ્યાનો સાંભળતી વખતે રાજા પરીક્ષિત આનંદ વિભોર થઈને એ કથાનું શ્રવણ કરે છે. નવ નવ સ્કંદની કથા સાંભળ્યા સુધી એમને કોઈ શંકા કુશંકા ન થઈ, કોઈ પ્રશ્ન ન જાગ્યો. પરંતુ દસમા સ્કંદની અંદર જે ભાગવતનું હૃદય કહેવાય અને શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં ભાગવતના બાર સ્કંદમાં પાંચમા સ્કંદને પોતાનું યોગશાસ્ત્ર કહ્યું છે અને દસમા સ્કંદને પોતાનું ભક્તિશાસ્ત્ર કહ્યું છે. એમાં ભગવાન કૃષ્ણના જન્મથી માંડી બાળપણના ચરિત્રો, ગોપીઓ સાથેના દૂધ દહીં વેચવાના પ્રસંગો, ગાયો ચરાવવાના પ્રસંગો, ગોવર્ધન પર્વત ઊંચકવાના પ્રસંગો, પૂતના, બકાસુર, ધેનુકાસુર આ બધાનો ઉદ્ધાર કરવાના પ્રસંગો, કાલીનાગનું દમન કરવાના પ્રસંગો. અને એક પ્રસંગ એવો જ્યારે આવ્યો કે માર્ગ માર્ચ ઋતુની અંદર, માઘ ઋતુની અંદર ગોકુળની તમામ કન્યાઓ યમુનાજીમાં સ્નાન કરવા માટે જતી. નદીના કાંઠા ઉપર પોતાના વસ્ત્રો ઉતારી નદીના કમર સુધીના પાણીમાં ઊભા રહી અને હાથમાં પાણીની અંજલિ લઈ અને ભગવાનને પ્રાર્થના કરતી હતી. નંદ ગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. હે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે ગોકુળની અંદર નંદ બાબા અને યશોદાજી છે, એનો કનૈયો અમારું પાણી ગ્રહણ કરે, એ અમારી સાથે લગ્ન કરે, એ અમારા નાથ અને સ્વામી બને. ધન્ય છે નિશાળનું પગથિયું ચડી નથી, શાસ્ત્રોનો અભ્યાસ કર્યો નથી. બાહ્ય રીતે એવું જ્ઞાન કે સમજણ આપણને એમાં ન દેખાય, પરંતુ એની ભગવાનના માટેની પ્રીતિ કેટલી ઉત્તમ પ્રકારની છે કે આવું એક કાત્યાયની વ્રત એના પાયામાં પણ ભગવાનને વરવાની ભાવના છે.
અને તે પ્રસંગની અંદર શ્રી કૃષ્ણ ભગવાન એનો અંતર્યામીપણે સંકલ્પ જાણી કોઈને ખબર ન પડે તેવી રીતે ધીમા પગલે આવી નદીના કાંઠા ઉપર ઉતારેલા કન્યાઓના કપડાનું પોટલું બાંધી કદમના વૃક્ષ ઉપર ચડ્યા અને થોડો કંઈક અવાજ કર્યો. કન્યાઓએ જોયું કે આપણા ઉતારેલા કપડાં કાંઠા ઉપર નથી. અવાજ ક્યાંથી આવ્યો? તો જોયું કદમ ઉપર કનૈયો વસ્ત્રોની ગાંસડી બાંધીને ઉપર બેઠો હતો. તમામ કન્યાઓ નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતી હતી. કનૈયાને જોતાની સાથે શરમાઈ ગઈ, નદીના ઊંડા પાણા પાણીમાં ચાલી ગઈ કે જેણે કરીને પોતાના શરીરના અંગો ઢંકાઈ જાય, અને બે હાથ જોડીને કનૈયાને વિનંતી કરવા માંડી કે કનૈયા, બીજી બધી મશ્કરી કરે, માટલા તોડે, ચોરી કરે, અમારી પાસે દાણ માગે, એ બધું સહન કરવા માટે તૈયાર છીએ, પરંતુ આ તો આ તારી લીલાની ચરમસીમા છે. તું અમારા વસ્ત્ર પાછા આપી દે. જો તું મારા વસ્ત્ર પાછા નહીં આપે તો પછી ગોકુળમાં જઈને તારા પિતાજીને તારી આ ફરિયાદ કરીશું. વાસાંસી નો દેહી નોચેત રાગને બૃહામહે. તું મારા પાછ વસ્ત્ર પાછા આપી દે, નહીં તો તારા પિતાજીને માને ફરિયાદ કરીશું. ભગવાને વિચાર કર્યો કે આ ચાવી તો મારી પાસે છે, તાળું કઈ રીતે ખોલવાના, કપડાં તો મારી પાસે છે, નિર્વસ્ત્ર થઈને ગોકુળમાં જઈ શકવાની નથી. ભગવાને કહ્યું, કપડાં પાછા નહીં મળે, તમારે જો કપડાં પાછા જોઈતા હોય તો કાન ખોલીને સાંભળી લો, નિર્વસ્ત્ર થઈને નદીમાં સ્નાન કરો છો, તમે વરુણદેવનું અપમાન કર્યું છે. થોડા બહાર આવો, હાથમાં પાણીની અંજલિ લઈ સૂર્યનારાયણને પ્રાર્થના કરો કે આ અમારી ભૂલ થઈ છે, અમને માફ કરો, અને ચાલતા ચાલતા તમે મારા કદમના વૃક્ષ નીચે આવીને ઊભા રહો, ત્યાર પછી હું તમને આ વસ્ત્ર પાછા આપું. કન્યાઓએ મનમાં વિચાર કર્યો કે આપણે દરરોજ વ્રત કરીએ છીએ, નદીમાં સ્નાન કરીએ છીએ અને સંકલ્પ કરીને પ્રાર્થના કરીએ છીએ, નંદ ગોપ સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. નંદ બાબાનો કનૈયો અમારો પતિ બને. હવે પતિ સાથે શર્મ રાખવાની શું જરૂર છે?
કપડાં પાછા લેવા માટે અને કનૈયાના વચન પ્રમાણે તમામ કન્યાઓ પોતપોતાના ગુપ્તાંગ ઉપર હાથ રાખીને ચાલતી ચાલતી આવી. ભગવાન કદંબના વૃક્ષો પરથી નીચે ઉતર્યા, આનંદ વિભોર થયા અને કહ્યું કે ધન્ય છે તમારી મારા માટેની પ્રીતિને. તમે લોકલાજનો ત્યાગ કર્યો, મારા કહ્યા પ્રમાણે નિર્વસ્ત્ર રીતે મારી સામે આવીને ઊભી છો. મારે માત્ર તમારી પાસે આટલું જ કરાવવાનું હતું, તમારા પ્રેમને હું આધીન થયો છું. જાઓ, હું તમને વરદાન આપું છું કે આવતી શરદ ઋતુની રાત્રિની અંદર તમામની સાથે હું રાસ વિહાર કરીશ અને જેટલી જેટલી કન્યા કે ગોપીઓ હશે એટલા રૂપ ધારણ કરીને બ્રહ્માની રાત્રિ જેવડી રાત્રિ બનાવીને તમે રાસલીલાની અંદર તમારા મનગમતા તમારા સંકલ્પ પ્રમાણેના સુખ આપીશ. આ કથા સુખદેવજી રાજા પરીક્ષિતને સંભળાવી રહ્યા છે અને આગળની કથામાં જે રાજા પરીક્ષિતને સંશય થાય છે એ કથા આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.